Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીને. આપણે આવી ગયા છીએ આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધા? ચાલો, તો હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, ગુરુવાર છે. કયો વાર છે? ચાલો, તો તમારો નાસ્તો બનાવી નાખું. ચાલો, તો આજ છે ગુરુવાર, તો બાળકો માટે સવારનો નાસ્તો બનાવી નાખીએ. ચાલો, તમે તોફાન ન કરતા હો, ટીચર તમારી હાજરી પૂછશે, બરોબર? અને આપણે બનાવશું રસોઈ. ચાલો, તો જો અહીંયા મસ્ત આપણે શાકભાજી નાખીને મસ્ત વઘાર કરી નાખ્યો છે. આપણે બનાવવાનો છે પુલાવ. અને અહીંયા મસ્ત આપણે છે ને ચણા બાફવા મૂકી દીધા છે. તો ચાલો, મસ્ત ચણા અને પુલાવ બનાવી નાખીએ. ટીચર લઈ ગયા છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા, તો ચાલો આપણે જોઈએ કે બાળકોને કેવી પ્રવૃત્તિ ટીચર કરાવે છે. તો ચાલો જાય સમાજવાડી.
હે ને દોરી લઈને બેઠા ને રાજલબેન અને આયુષભાઈ, એ દોરી તમને હે ને હમણાં આખે રૂમાલ બાંધશું, પછી તમારે એ દોરી ટપવાની છે. ટપીને પછી આ બાજુ આવવાનું છે. ચાલો, રેડી? ચાલો, તમે દોરી જોઈ લીધી ને? ચાલો, રેડી? ચાલો, 1, 2, 3, start. 1, 2, 3, start. 1, 2, 3, start. 1, 2, 3, start.
તને મજા આવી? ચાલો, તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
તો આપણે બાળકો માટે મસ્ત જો અહીંયા પુલાવ રેડી કરી નાખ્યા છે અને અહીંયા મસ્ત જો આપણે ચણા પણ રેડી કરી નાખ્યા છે. તો ચાલો, બાળકોને દેવાનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો, તો જો બપોરનો નાસ્તો ચણા અને પુલાવ છે, તો બાળકોને બધાને ચણા અને પુલાવ આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ખાવા માંડો હો. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલે એક નવા બ્લોગ સાથે.